તો જય માતાજી મિત્રો બધાને, કેમ છો બધા મજામાં? હું આવી ગયો છું આજે એક ફરીથી નવો બ્લોગ લઈને, કારણ કે આજે જવાનું છે અમારે સુરાપુરાએ. પણ પેલા મને એમ થઈ ગયું હતું કે મારે જ જવું, પણ મારા ઘરના બધાય મારી વાલીને બધાય વ્યા ગયા છે. તો હવે મને એમ થઈ ગયું કે હવે હું અહીંથી પાછો હાલ્યો જાઉં. તો એમ થયું કે હવે એમને નથી જવું, કાંઈક એના હાટુ લેતો જાઉં. તો ચા કીધું બનાવી નાખું, ચા બનાવીને લેતો જાઉં. એટલે હે ને એ બધાને રસ્તામાં હાલ્યા જતા ને ચા પીવાની મજા આવે. કારણ હું ચા બનાવું છું. જો આ ચા બને છે અટાણે. તો હાલો હવે ચા પાણી બનાવી નાખ્યા છે ને હવે હું જાઉં છું એની બધાની વાહે. અને આપણી રામપ્યારી પડી છે અહીંયા. હાલો હવે ગાડી લઈને જાય. હાલ દીકા બેસી ચાલ હાલ. આ છે મારી ઢીંગલી, જોઈ લ્યો. તો હવે આપણે હાઈવે ઉપર આવી ગયા છે અને હવે આપણી ગાડી જાહે ફટાફટ. ક્યાં આપણે ફટાફટ હાંકવી દે, સીધા જ બકરા આડા આવી ગયા. હાલો હવે બકરા વહી ગયા છે, હવે જવા દે ગાયો ઘા. અટાણે વરસાદ પડી ગયો એટલે વાતાવરણ તો એટલું મસ્તીનું છે ને કે એની કોઈ સીમા જ ન હોય. જે વરસાદ પડે ને જે તમને પછી બહાર ક્યાંક જાઓ અને મજા આવે, એની મજા જ અલગ હોય. જો આ બધા હાલ્યા જાય છે અટાણે, આપણે પૂગી ગયા એની ભેગા ભેગા થઈ ગયા.
રામ રામ રામ.
અરે ઊભા તો રહ્યો, આ ચા પાણી પીતા જાઓ, ચા લેતો આવ્યો. જો જો બધાને મજા આવી ગઈ, જો ચા લઈ આવ્યા.
ચા લઈને આવ્યા, ચાલો.
આ તું ચા લેતી આવ. આમાં ઢીંગલી ચા લેવા જાય છે. આ રસ્તામાં તમને ક્યાંક કાંઈ ચા પાણી મળી જાય પછી કેવી મજા આવે. જો આ બધા રાજી રાજી થઈ ગયા.
ભિખારી ઘણા તૂટી પડ્યા હે, લાવ. કોઈ દી ખાધું ન હોય ને એમ.
હા, કોઈ દી કાંઈ જોયું જ ન હોય ને એમ. જો આ ચા વાહે પડ્યા તૂટી પડ્યા. જો કે હજી હમણાં ઘરે ચા પીને જ નીકળ્યા છે. આ 5-6 કિલોમીટર થાય છે અમારા પૂંજા દાદાનું મંદિર અહીંથી અમારા ઘરથી. તો આજ પૂનમ હે બધા હાલીને જાય છે. જોજો ગાડી, જો ગાડીમાં ઢોયરો જો આને.
પોતા લઈને આવે ને ભેગા.
અહીંયા પોતા હોય તારા હગા. કેટલા જણા છે આપણે? સાત, સાત, સાત જણા હતા. મને ખબર નથી કેટલા જણા છે, પણ અંદાજે સાત પ્યાલી આવી ગઈ. જો બધા ચેસ કરો,
છે.
ચેસ. જો અહીંયા આ ટાઢોળામાં ચા પીવાની મજા આવે. અહીંનું વાતાવરણ જુઓ ખાલી તમે, એ એટલું મસ્ત વાતાવરણ છે. જો આ બધું આમ અમારે હમણાં, હા, અમારે આ મેઘરાજાએ હમણાં 2-3 દિવસ મહેરબાની કરી છે, નકર તો અમને એમ હતું કોણ તમારે દુષ્કાળ પડી ગયો, પણ હમણાં છેલ્લા 7-8 દીથી સારો વરસાદ આવે છે.
વાડીની વચમાં ઉભા રહી ગયા હે.
તો હવે ચા પાણી પીવાઈ ગયા છે ને આ પાછા બધા હાલતા થઈ ગયા છે, અને હું હરવે હરવે ગાડી લઈને વાહે હાઈલો જાઉં, બરોબર. તો હવે પૂંજા દાદાના મંદિરે પોગવા આવ્યા છે. અમારું આ નનકુ બ્લોગરે ભેગું જો આ વાહો ચાલુ થઈ ગયું છે. એને બહુ શોખ છે આ સોશિયલ મીડિયામાં આવવાનો. તો હવે આ બધા દર્શન કરી લીધા છે પૂંજા દાદાના. તો હવે ઘરે જઈ અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર ને રાવ?
હા.
શું કરવાનું
Like, share, subscribe.
સમજી ગયા ને તમે બધાએ? લાઈક તો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા. ત્યાં સુધી બધાને જય માતાજી.